જય જવાન, જય કિસાન. તો ખેડૂત મિત્રો, આપણે એવી દવા વિશે વાત કરવાના છીએ જે દવા ખેડૂત માટે ખૂબ લાભદાયક અને ઉપયોગી હોય છે. તો દવાનું નામ છે Pendimethalin અડત્રીસ પોઈન્ટ સાત ટકા. તો ખેડૂત મિત્રો, આ દવા મગફળી, બાજરી, ઘઉં, કપાસ અને અન્ય કઠોળ વર્ગ માટે જ ખૂબ ઉપયોગી હોય છે. આ દવા છાંટવાથી તમારે વાવણી કર્યા પછી તમે છાંટશો ને તો તમારે ખેડૂતને ખડ લેવાનો પ્રોબ્લેમ એટલી બધી નહીં થાય કે ખેડૂતને ખૂબ પ્રોબ્લેમ થતી હોય છે આમ તો કે આમ છે ને તેમ છે. એટલે આ દવાનો તમને ઉપયોગ કરવાથી તમને પેન્ડીમિથલનો ઉપયોગ કરવાથી તમને ખૂબ ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમારે મારે એ જ કહેવું છે કે તમે Pendimethalin અડત્રીસ પોઈન્ટ સાત ટકા દવાનો ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ અને સારું ઉત્પાદન મળે. ખડમાં કોઈ પણ ધાનમાં ખડ હોય તો તેનું વધારે ઉત્પાદન ના મળે, એટલે વ્યવસ્થિત ખેડૂતને ઉત્પાદન થતું હોય છે. આમ તો ખેડૂતને કહેવા જઈએ તો ખેડૂત હોશિયારી જ હોય છે, પણ આપણે કહેવું જરૂરી છે.